હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? જો અત્યારે હું છે ને હવેલીએ જાઉં છું મારી એક ફ્રેન્ડ સાથે. જો દર્શન એ લોકો વિડીયો ક્લિપ કરવા દેશે તો હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. નોર્મલી છે ને હવેલીમાં વિડીયો ક્લિપ અલાઉડ ના હોય, ફોટો પાડવાનું અલાઉડ નથી કરતા. અને હરે કૃષ્ણ ટેમ્પલ છે ને મારા ઘરેથી નજીક જ છે, એટલે નોર્મલી અમે લોકો ત્યાં જતા હોઈએ. જો મારી ફ્રેન્ડ આવી પણ ગઈ છે. ચાલો,
To H J U.
Hello, બસ મજામાં.
કેમ છો? મજામાં? હા, ચાલો.
ઓકે, ચલો.
જો અમે લોકો હવેલી જઈશ, પણ મને લાગતું નથી હવેલીમાં દર્શન વિડીયો ક્લિપ કરવા દે, કારણ કે મને છે ને ઘણી વખત કોમેન્ટ આવેલી કે તમે હવેલીના દર્શન કરાવજો, કારણ કે આપણે હરે કૃષ્ણ જતા હોઈએ તો પહેલેથી કેવું હરે કૃષ્ણ જ નજીક છે એટલે ત્યાં જ ટેવ પડી ગઈ છે.
ના. હા.
એટલે ગૌશાળા ને બધું હોય તો છોકરીઓને મજા આવે ને પાર્કિંગનો એ બહુ ઇસ્યુ ના હોય ને, ખબર ને, એટલે પણ જો આજે બતાવશે તો I don't think so.
હમ. રાઈટ.
હવેલીમાં મને ખબર ત્યાં સુધી તો વિડીયો ક્લિપને એવું ના જ કરવા દે, એટલે નહીં બતા બતાવી શકું તમને પણ.
ફોટોગ્રાફી અવેલેબલ, શું કહેવાય, એલાઉડ નથી હવેલીમાં.
હા, એલાઉડ નથી. હા, એટલે નો મેળ પડે. ઘણી વખત કોમેન્ટ આવે પણ મારે કેવું શું કે નથી અલાઉડ એમ. એટલે મેં તો આજે જાઉં છું ને તો આજે કહી દઉં કે જઈએ જ, પણ અલાઉડ છે નહીં, બહારથી તમને કંઈ બતાવડાવીશ.
સાચી વાત છે. હા. હા, છે ને આમ દિવ્ય શંખનાદ.
જો અહીંયા છે ને હવેલી છે. શું છે? શું? ચલો ચલો, અંદર આવતો રે. અંદર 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 અંદર. ચાલો, જો અમે છે ને હવેલીમાં શું કહે કે ઠાકોરજીના દર્શન કરીને આવતા રહ્યા અને સાંજીના દર્શન પણ કર્યા, પણ મેં તમને કીધું હતું ને ત્યાં વિડીયો ક્લિપ ના કરવા દે. શું શું? હમ કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી ત્યાં. ચાલો, જો તો હવેલી મસ્ત ઠાકોરજીના દર્શન કરીને ઘરે આવી ગયા અને આજે અત્યારે તો સાંજી મનોરથ પણ ચાલે છે, એટલે સાંજીના પણ દર્શન થયા, પ્રદક્ષિણા પણ કરી. અત્યારે પિતૃપક્ષ હોય ત્યારે સાંજી મનોરથ ચાલતા હોય એવી રીતે અલગ અલગ સાંજી હોય. સાંજી એટલે આપણે શું કહે કે ઠાકોરજીએ જે વ્રજમાં જે લીલા કરી હતી અલગ અલગ, એ બધી અલગ અલગ રંગોળી દ્વારા એ બધી લીલાને આપણે ભાવ પ્રગટ કરવાનો, એ રીતની રંગોળી બનાવવાની, રાસલીલા રમતા હોય એવી બધી એમ ફૂલથી કે કલરથી કે કઠોળથી તમને જેમથી બનાવવી હોય એમથી. તો એટલે તમે અત્યારે વ્રજમાં જાત્રા કરવા જવાનું મહત્ત્વ બહુ હોય, તમે ના જઈ શકો તો એટલીસ્ટ સાંજીની સાંજીના દર્શન કરવાના અને સાંજીની પ્રદક્ષિણા કરવાની તો પણ ઘણું છે. તો ચાલો, આ રીતનું છે. એટલે હવે ફરી એટલે નોર્મલી અમે લોકો છે ને શું કહે કે હરેકૃષ્ણ ટેમ્પલ જતા, કારણ કે અમે અહીંયા આવ્યા ત્યારથી હરેકૃષ્ણ ટેમ્પલ જઈએ છીએ. મારા ઘરથી બહુ જ નજીક છે અને ત્યાં પાર્કિંગનો કાંઈ જ ઇસ્યુ ના હોય, ગૌશાળા પણ હોય તો મજા આવે. એટલે બીજું કંઈ નોર્મલી અમે ત્યાં જતા હોય હરેકૃષ્ણ. હરેકૃષ્ણ ટેમ્પલમાં લેવા દે આપણને વિડીયો ક્લિપને એવું, પણ જ્યારે મોટું ઇવેન્ટ ના હોય ને ત્યારે, મોટું ઇવેન્ટ હોય ત્યારે ત્યાં પણ નથી લેવા દેતા, કારણ કે પછી શું કે પબ્લિક વિડીયોગ્રાફીમાં ફોટોમાં ને એમાં રહી તો ત્યાં ટ્રાફિક થઈ જાય, એટલે ત્યાં પણ નથી લેવા દેતા. એટલે ચાલુ દિવસમાં ગયા હોય ને ત્યારે ત્યાંના દર્શન કરવા મળે, I mean video clip લેવા મળે, બાકી ત્યાં મોટા ઇવેન્ટમાં ત્યાં પણ ના લેવા દે. એટલે લગભગ બધા મંદિરમાં એવું જ હોય, અંદર તમને વિડીયો ક્લિપ ના કરવા દે.
હે ઓવર there. જો હું ને મરિયમ છે ને, જો આજે છેલ્લો દિવસ છે સમરનો એવું લાગે છે, ટ્વેન્ટી ફોર ડિગ્રી છે આફ્ટર ટુ વીક્સ, તો એન્જોય કરી લઈએ નહીં મરિયમ?
Yes.
Yes, હા, let's see.
Hi everyone. Enjoy last day of summer. It's beautiful, sunny.
Exactly, beautiful, sunny, and me and Mariam sitting here few moment. I have client in ten minutes. <laughs> અને હું તમારા લોકો સાથે છે ને, જો થોડીક હિમાંશુ મારા નણંદની ઘરે ડિનર માટે ગયા હતા, મારા સાસુ લોકો, એ શેર કરું છું અને બીજી એના ફ્રેન્ડને મળ્યા હતા, એ લોકો બધા આઈસ્ક્રીમ ખાવા ગયા હતા, એ પણ શેર કરું. તો I hope કે તમને આ બધી ક્લિપ ગમે. જો ગમે તો please like, share and subscribe અને સરસ કોમેન્ટ કરો છો તો કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવ્યું બેટા,
શું કે છે?
કેટલું તને શું કે કેટલી ખુશ થઈ ગઈ જો.
ક્યાં ગયા વાળ? વાળ ક્યાં જતા રહ્યા?
વાળ ડોક્ટરે કાઢી લીધા. ના, નહીં બોલું, નહીં બોલું, હું નહીં બોલું, મોકલીશ, મોકલીશ. હા, બીજું કે તબિયત પાણી સારા?
કેવું લપાઈ ગયું છે.
સારું સારું છે. હા, ઓકે, હા, ચલ ચલ.
કોણ આવ્યું? Who is that? કોણ આવ્યું? જો કાન ઊંચા કરી દીધા.
હા.
પેલી છોકરીની થાળી મોકલી ને, એવી થાળી.
કેવું વળગી ગયું એને.
કેટલું મસ્ત આવી ગયું નહીં?
હા, લપાઈ જાય.
કોણ આવ્યું બેટા?
એને કદાચ મિનીની સ્મેલ આવતી હોય હો, મિનીની સ્મેલ આવતી હોય.
કોણ કરે? હા, આવતી હોય, મિનીની સ્મેલ આવતી હોય.
આવ્યો આવ્યો તો એ કેવો ગંદી થઈ ગયો.
પપ્પાને નીચે જોઈને કેવું કરતું હતું? બહુ જ પેલું કરતું હતું.
ક્યાં ગઈ મિની? મિની મિની ક્યાં ગઈ? અહીંયા બહુ ગમે હો.
હા, જો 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 જો.
જો આવ્યો. હા.
આપણે અહીંયા આવ્યા છે મિરાજ ચોકડી અને હોટલ છે નીલકંઠ.
કયું?
નીલકંઠ, નીલકંઠ.
હા, ઓકે,
આપણે અહીંયા આવ્યા છે, અહીંયા જમવાનું છે.
સરસ. કયો એરિયા કહેવાય? વસ્ત્રાલ.
વસ્ત્રાલ.
જો મનીષા, હું તને પૂછતો હતો કે આ જે પ્રેઝન્ટેશન છે તારા હિસાબે બરાબર છે? તું તું તારી રીતે બનાવતી હોય તો કેવી રીતે?
હું અહીંયા છે ને કોથમીર નાખું
બાકી ટેસ્ટમાં તો આપણે એની વાય સુંદર કરી, આપણે ખાલી ડેકોરેશન કીધું. અને એ મેં એટલા માટે કીધું કે આ મારી મોટી બેન છે મનીષા, આ મારા જીજાજી છે. અને એને મેં એટલા માટે પૂછ્યું કારણ કે એની પોતાની ચેનલ છે કુક વિથ મનીષા પટેલ, અને એ છે at the rate cook with Manisha Patel.
હા, ચલો.
એટલે કદાચ આપણા જે દિવસ છે એને ખબર જ હશે, કારણ કે આગળ જ્યોતિએ પ્રમોશન કર્યું હતું.
Manisha Patel.
પણ નવા વ્યુઅર્સ છે એની માટે કુક વિથ મનીષા પટેલ એની ચેનલ છે અને અમેઝિંગ વીડિયો બનાવે છે ફૂડના. આ અમારું family છે. Thank you.
Thank you.
આવજો ઘનશ્યામ કુમાર.
હા, ચાલ આવજો.
ચલો મનીષા, મળ્યા પછી શુક્રવાર મળ્યા.
હા, મળીએ શુક્રવારે. ઓકે, હા હા હા, ચાલો બાય.
ઓકે, સારું, ચલો આવજો.
હા.
અને આજે મજા આવશે રિક્ષામાં બેસવાની.
રિક્ષાની ride.
Auto ride. Sunday phone કર્યો તો હું આવ્યો. આગળના દિવસે જ આવ્યો હતો. તને ફોન કર્યો આગળના દિવસે જ હતો. દેખાય જ ને. તું કિરણ આવો જોઈએ બસ અમારો. અને આ એ જ કિરણ છે જેની અમે વાત કરતા હતા, હું ને પરાગ. કારણ કે કોઈને આગળ યાદ હોય તો અમે કેનેડાનો વિડીયો હતો જેમાં પરાગને મળ્યો હતો. એ દિવસે અમે છૂટા પડ્યા ત્યારે કિરણની વાત કરતા કે આ એ જ છોકરો કે અમે લોકો યુકે મૂવ થયા ને ત્યારે આ રોતો હતો એવરી વીકેન્ડ ફોન ઉપર. આ અમારો ડોક્ટર કિરણ, આ નિકુંજ અને આ મુન્નો. આને તો કદાચ મળેલા હશો આગળના બ્લોગમાં. અને અમારા ચેતનભાઈ. એનું ફેમસ છે એરિયા. એ તો બધું બધું જશે અંદર, બધું જશે. કોની જોડે વાત નહીં કરતો? બોલ.
ના ના, કેપી કહેતો હતો ઘરવાળી જોડે હરખી વાત નહીં કરતો ને બીજા બીજા જોડે વાતો કરે.
બેસા નિકુંજ.
એટલે એને શટલમાં નહીં બેસતો એમ નહીં.
હવે કેવું ફીલ થાય છે?
રિક્ષામાં ક્યારેય નહીં બેસતો.
મને છે ને આપણી જૂની યાદો તાજા થઈ ગઈ મારી. એટલે જ્યારે કોલેજ લાઈફમાં હતા ને ત્યારે અમે રેગ્યુલર જનતા આઈસ્ક્રીમમાં બેસતા. અ, કયો એરિયા હતો આપણો? શ્યામ શિખર. શ્યામ શિખર હતો. અને ત્યાં અમે લોકો every single day ice cream માટે બેસતા હતા. અને અત્યારે પેલા વીસ પચીસ વર્ષ પછી સિમિલર ફિલિંગ અત્યારે અમને આવે. અમારા જૂના ભાઈબંધો બધા નાનપણના.